સુરત શહેરના યુવા અગ્રણી અને સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના યુવા મંત્રી હર્ષ મહેતાના જન્મદિવસને લઈને આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા ગાર્ડન ગ્રુપના પ્રમુખ અને ભાજપના યુવા મોરચાના મંત્રી હર્ષ મહેતા દ્વારા છેલ્લા ઘણા વર્ષથી સમાજને મદદરૂપ થવાના હેતુથી સામાજિક કાર્યો હાથ ધરવામાં આવે છે જ્યારે હર્ષ મહેતાના જન્મદિવસને લઈ આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ કાર્યક્રમની સાથે સાથે અન્ય સામાજિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને રક્તદાન કર્યું હતું તેમજ દસ જરૂરિયાતમંદને વ્હીલચેર વિતરણ કરવામાં આવ્યું હતું મારું નામ હર્ષ અશોકભાઈ મહેતા છે અને ભારતીય જનતા પાર્ટી યુવા મોરચામાં મંત્રી તરીકેની જવાબદારી છે અને સુરત શહેર ગાર્ડન ગ્રુપમાં પ્રમુખ તરીકેની જવાબદારી છે આજે રક્તદાન કેમ્પનો કાર્યક્રમ રાખ્યો કેટલામાં રક્તદાન કેમ્પ કરી રહ્યા છો અને શું કેશો હું દર વર્ષે વરસમાં ત્રણ વાર રક્તદાન કેમ્પ કરું છું એમ જોવા જઈએ તો આ મારો ચોવીસમો કેમ્પ છે અને હું મારા જન્મદિવસે અવશ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરું જ છું અને દિવ્યાંગ બાળકોને વ્હીલચેરનું વિતરણ વૃદ્ધાશ્રમમાં જમાણવા રહે ત્યાં દરેક કાર્યક્રમો કરીએ છીએ તે હિસાબે આઠમો રક્તદાન કેમ્પ છે સવારે અગિયાર વાગ્યાથી આ રક્તદાન કેમ્પ ચાલુ રહ્યો છે અને અત્યાર સુધીમાં ચોપ્પનથી વધારે યુવાઓ રક્ત આપી ચૂક્યા છે અને બપોરે બે વાગ્યા સુધીમાં બસોથી વધારે યુવાનો રક્તદાન કરશે પોલીસ અધિકારીઓ પણ રક્તદાન કરી રહ્યા છે અને અંદાજે કેટલી બોટલ એકત્ર કરવાનો તમારો ટાર્ગેટ અંદાજે દોઢસોથી વધુ બોટલ એકત્ર કરવાનો ટાર્ગેટ છે સાથે સાથે રાંદેર પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી પરમાર સાહેબ હાડિયા સાહેબ તેમજ સમગ્ર સ્ટાફ તેમજ સુરત મહાનગરપાલિકાની કોર્પોરેશનની ટીમ વગેરે લોકો અહીંયા સહભાગી આ રક્તદાન કેન્દ્રની અંદર રક્તદાન કેમ્પની અંદર થયા છે અરવિંદ રાઠોડ એબીસી ન્યૂઝ ગુજરાત સુરત